દીકરીને ગાય દોરે ત્યાં જાય. પહેલાંના સમયની અંદર દીકરીને જ્યારે પોતાનો પરિવાર, કુટુંબ, મામા, માસી, કાકા, ભત્રીજા, ભાઈ, બહેન દરેક જ્યારે આવે અને એ દીકરીના વરમણા થતા એ વખતનો સમય ખૂબ જ સારો હતો. એટલે જ કહેવામાં આવે છે કે દીકરીને ગાય દોરે ત્યાં જાય. દીકરીને જ્યારે વરમણા થાય એટલે બધા હળી મળી અને એ દીકરીના વરમણા કરવામાં આવતા અને એ જ વખતે જ્યારે એ લગ્ન ગીત ગવાતા અને એ જ લગ્ન ગીત ખૂબ જ સુંદર મજાના હોતા. એના માટે આપણે કહેવું હોય તો કે સોડ્યા દાદાને સોડી સોડી હાલાને સૈયરનો સાથ, બેની મામાની એકવાર પિયરીએ આવજો. સોડ્યા દાદા સોડી ડેલિયો, એક વાર બેની બા તમે મયરમાં આવજો. એટલે પોતાના સાસરામાં જાય એટલે દીકરી ત્રણ કુળ તારે છે. કયા ત્રણ કુળ? એક પોતાનું કુટુંબ જ્યાં જન્મ થયો હોય ત્યાં, બીજું પોતાનું મોસાળ અને ત્રીજું પોતાનું સાસરું. દીકરી ત્રણ કુળ તારી અને પોતાના માતા પિતા અને મામા મામી મોસાળ પક્ષને મોટું કરે છે અને નામ રોશન કરે છે. એટલે જ કહેવાયું છે કે દીકરીને ગાય દોરે ત્યાં જાય. અને એ દીકરી જ્યારે નાનેથી મોટી થાય અને પછી એના લગ્ન થાય અને પોતાના સાસરામાં જાય એટલે પોતાના માતા, બહેન, ભાઈ, કુટુંબ આ બધા જ્યારે ઓરમણા થાય ને ઓરમણા વખતે જ્યારે દીકરીને માથે રખનો હાથ મૂકે અને જ્યારે વિદાય કરે ત્યારે પોતાની સરખી સરખી સહેલડીઓ કેવા કેવા ગીતો ગાતી હોય.
નીકળી તો પારકી થાપણ કહેવાય.